મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વિષય ભૂગોળની અંદર પ્રકરણ ત્રણ જે છે કે પૃથ્વીની આંતરિક સંરચના, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ અગિયારને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. અને મિત્રો, આવનારી પરીક્ષાઓની અંદર પણ અમારી ચેનલ તમને ખૂબ જ ઉપયોગી રહેશે. માટે જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે તમારો કિંમતી ટાઈમ વેસ્ટ ના કરતા વિડીયોની શરૂઆત કરીએ. પહેલો છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તર જવાબ લખો. એમાં પહેલો, પૃથ્વીની આંતરિક સંરચના અને તેના વિભાગો જણાવી મૃદાવરણ સમજાવો. તો જોઈએ તો પૃથ્વીની આંતરિક રચનાનું ચિત્ર મિત્રો જે તમારી પાઠ્યપુસ્તકની અંદર આપેલું છે એ ચિત્ર તમારે દોરવાનો પ્રયાસ કરવાનો છે. તો જોઈએ એના ત્રણ ભાગ પડે છે, મૃદાવરણ, મિશ્રાવરણ અને ભૂગર્ભ. તો પહેલાં આપણે મૃદાવરણ એટલે કે લિથોસ્ફિયર વિશે માહિતી મેળવીશું. તો આ આવરણ પૃથ્વી સપાટીનું ઉપરનું આવરણ છે, જે માટીના સ્તર કે ખડક સ્તરોનું બનેલું છે. તેનું મૃદાવરણ કે ભૂકવચ પણ કહે છે. પૃથ્વીનો આ પોપડો આશરે સરેરાશ તેત્રીસ કિલોમીટરની જાડાઈ ધરાવે છે. ભૂમિખંડોની નીચે તેની જાડાઈ ત્રીસ કિલોમીટર સુધી અને મહાસાગરોની નીચે તેની જાડાઈ પાંચ કિલોમીટર સુધીની છે. મુખ્ય પર્વતીય ક્ષેત્રોમાં તેની જાડાઈ ખૂબ વધારે છે. નેક્સ્ટ આગળ જોઈશું તો હિમાલય પર્વત શ્રેણી નીચે તેની જાડાઈ આશરે સિત્તેર કિલોમીટરની છે. પૃથ્વી સપાટીની નજીકના ભાગમાં પ્રસ્તર ખડકોનું પાતળું સ્તર છે. આ સ્તર નીચેના વિસ્તારમાં બે પેટા વિભાગ પડે છે. પહેલો છે ભૂકવચ અને બીજો છે ભૂરસ. નેક્સ્ટ, સિયાલ સ્તર ગ્રેનાઇટ ખડકોનો બનેલો છે. તેમાં સિલિકા અને એલ્યુમિનિયમ એટલે કે એસઆઈ પ્લસ એએલ એટલે મિત્રો થશે સિયાલ વધુ માત્રામાં પ્રાપ્ત થાય છે. આ સ્તરની સરેરાશ ઘનતા બે પોઈન્ટ પંચોતેરથી ત્રણ પોઈન્ટ નેવુંની હોય છે. ભૂમિખંડોની રચના સિયાલથી થયેલી બનાય છે. અને મિત્રો, આમાં જેવી રીતે ટોપિક વાઇઝ પ્રશ્નોના જવાબ મુદ્દા પાડીને લખેલા છે એવી જ રીતે તમારા ચોપડાની અંદર પણ તમે અત્યારે લખતા હોય ત્યારે અને પરીક્ષાની અંદર પણ આવી જ રીતે લખવાનું છે. જોઈએ બીજો પ્રશ્ન કે પૃથ્વીની આંતરિક સ્થિતિ જાણવાના પરોક્ષ સ્ત્રોતો વર્ણવો. તો જોઈએ પરોક્ષ સ્ત્રોતો, ઇનડાયરેક્ટ સોર્સ. તો ભૂગર્ભમાંથી મળતા પદાર્થોના ગુણધર્મના વિશ્લેષણથી પૃથ્વીની આંતરિક સંરચના સંબંધિત પરોક્ષ જાણકારી મળે છે. હવે છે આગળ કે મુખ્ય પરોક્ષ સ્ત્રોત અને તેની સાબિતીઓ આ પ્રમાણે છે. પહેલો છે ઘનતા એટલે કે ડેન્સિટી પર આધારિત સાબિતીઓ, બીજો છે દબાણ એટલે કે પ્રેશર પર આધારિત સાબિતીઓ, ત્રીજો છે તાપમાન એટલે કે ટેમ્પરેચર પર આધારિત સાબિતીઓ, નેક્સ્ટ, ઉલ્કાઓ પર આધારિત સાબિતીઓ, ગુરુત્વાકર્ષણ પર આધારિત સાબિતીઓ, ચુંબકીય સર્વેક્ષણ પર આધારિત સાબિતીઓ અને સાતમો છે ભૂકંપીય તરંગો પર આધારિત સાબિતીઓ. એમાં પહેલાં મિત્રો ઘનતા છે, ઘનતા વિશે સંપૂર્ણ માહિતી આપેલી છે. મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે પ્રશ્નોના જવાબ, કારણ કે મિત્રો સ્વાધ્યાય તમારો ખૂબ લોંગ છે. જો આપણે સંપૂર્ણ જવાબોની ડિસ્કસ કરવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે. માટે મિત્રો તમારે જોઈ શકો છો અહીંયા ટોપિક વાઇઝ સંપૂર્ણ જવાબ આપેલા છે, તમારે વિડીયો સ્ટોપ કરીને આના જવાબો લખતા રહેવાનું છે. અને મિત્રો ધોરણ અગિયારના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. તો મિત્રો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો અને અમારા ધોરણ અગિયારના વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. નેક્સ્ટ હવે જોઈએ ત્રીજો પ્રશ્ન કે ભૂગર્ભની જાણકારીના સ્ત્રોત કેટલા પ્રકારના છે, પ્રત્યેક સ્ત્રોતની માહિતી આપો. તો ભૂગર્ભની જાણકારીના મુખ્ય બે પ્રકાર છે, પ્રત્યક્ષ સ્ત્રોત અને પરોક્ષ સ્ત્રોત. તો અહીંયા આપણે પ્રત્યક્ષ સ્ત્રોત વિશેની માહિતી આપવાની છે. તો પૃથ્વીની પૃથ્વી સપાટીથી પૃથ્વીનું કેન્દ્ર લગભગ છ હજાર ત્રણસો ને સિત્તેર કિલોમીટર ઊંડે છે. પૃથ્વીના કેન્દ્ર સુધી પહોંચી તેના આંતરિક સ્વરૂપને નિહાળવું શક્ય નથી. પૃથ્વીના આંતરિક સ્વરૂપનું રહસ્ય પામવાનું એક્સરે જેવું યંત્ર પણ આપણી પાસે નથી. પૃથ્વીના કેન્દ્ર પ્રદેશના પદાર્થોના નમૂના લાવવા પણ શક્ય નથી, કારણ કે મિત્રો આપણે પૃથ્વીના કેન્દ્ર સુધી જઈ શકતા નથી. અંતઃ પૃથ્વીનો આંતરિક ભાગ દ્રશ્યમાન ન હોવાના કારણે ભૂગર્ભ વિશે આપણું જ્ઞાન ખૂબ જ સીમિત છે. પૃથ્વીના આંતરિક ભાગો વિશેની જે કોઈ માહિતી પ્રાપ્ત થઈ છે તે બધી જ પરોક્ષપણે અને અનુમાન પર આધારિત છે. તેમ છતાં આ જાણકારીનો કેટલોક ભાગ પ્રત્યક્ષ નિરીક્ષણ અને ભૂગર્ભના પદાર્થોના વિશ્લેષણ પર આધારિત છે. હવે જોઈએ પ્રત્યક્ષ સ્ત્રોત. તો ભૂગર્ભ વિશે પ્રત્યક્ષ જાણકારી મેળવવાના બે સ્ત્રોત છે. એમાં પહેલો છે ઊંડી ખાણો તથા ખનિજ તેલો મેળવવા કરેલા ઊંડા ક્ષાર. બીજો છે જ્વાળામુખી પ્રસ્ફોટન સમયે ભૂગર્ભમાંથી બહાર આવતા પદાર્થો. એમાં જોઈએ તો વિશ્વની ઊંડામાં ઊંડી ખાણ દક્ષિણ આફ્રિકાની રોબિન્સ ખાણ છે. આ સોનાની ખાણ લગભગ ચાર કિલોમીટર ઊંડાઈ ધરાવે છે. ખનિજ તેલ શોધવા માટે ખોદવામાં આવેલા કૂવાઓની ઊંડાઈ આઠ કિલોમીટરથી વધુ નથી. આટલાન્ટિક મહાસાગરમાં કોલા ક્ષેત્રમાં બાર કિલોમીટર ઊંડાઈ સુધી ક્ષારકામ થઈ શક્યું છે. છ હજાર ત્રણસો ને સિત્તેર કિલોમીટરની ત્રિજ્યા ધરાવતી પૃથ્વીમાં માણસોનો ભૂગર્ભ તરફનો પેટાળ પ્રવેશ ભૂગર્ભ વિશેની વિગતે માહિતી ન આપી શકે તે સમજી શકાય તેમ છે. ભૂગર્ભની પ્રત્યક્ષ જાણકારી માટેનો બીજો પ્રત્યક્ષ સ્ત્રોત જ્વાળામુખીનું પ્રસ્ફોટન છે. પ્રસ્ફોટન સમયે નીકળતો લાવારસ પ્રયોગશાળાના સંશોધન કાર્ય માટે પ્રાપ્ત થાય છે. હવે નેક્સ્ટ આગળ વધીશું તો મિત્રો બીજો છે કે મુદ્દાસર ઉત્તર લખવાના છે. એમાં પહેલો છે શિયાળ એટલે શું? તો પૃથ્વીનો પોપડો આશરે સરેરાશ તેત્રીસ કિલોમીટરની જાડાઈ ધરાવે છે. પૃથ્વી સપાટીથી નજીકના ભાગમાં પ્રસ્તર ખડકોનું પાતળું સ્તર આવેલું છે. આ આવરણને શિયાળ પણ કહે છે. શિયાળમાં એસઆઈ નો અર્થ સિલિકા એટલે કે રેતી અને એએલનો અર્થ એલ્યુમિનિયમ થાય છે. બંને ખનિજ દ્રવ્યોના પ્રથમ બે અક્ષરો લઈને આ આવરણ એસઆઈએલ સિયાલના નામે ઓળખાય છે. સિયાલની નીચે પડ કે સ્તરને શિયામ કહેવામાં આવે છે. જમીન ખંડો મોટાભાગે શિયાલના બનેલા હોય છે. શિયાલ અને સાઈ સાઈમાના બંધારણમાં સિલિકોન ખનિજ દ્રવ્ય સમાન છે. નેક્સ્ટ બીજો છે કે મિશ્રાવરણ એટલે કે મેન્ટલ વિશે ટૂંકી નોંધ લખો. તો મિત્રો જો જોઈ શકો છો, સંપૂર્ણ નોંધ લખેલી છે, તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. ત્રીજો પ્રશ્ન છે કે ભૂગર્ભ કોર ટૂંક નોંધ તૈયાર કરો. તેના વિશે પણ મિત્રો સંપૂર્ણ માહિતી છે, તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. તો હવે આપણે આગળ જઈશું તો ત્રીજો છે કે નીચેના પ્રશ્નના સંક્ષિપ્તમાં ઉત્તર લખો. એમાં પહેલો, પૃથ્વીની આંતરિક રચના અનુસાર કેટલા વિભાગ પડે છે? તો પૃથ્વીની આંતરિક રચના અનુસાર પૃથ્વી સપાટીથી કેન્દ્ર સુધીના મુખ્ય ત્રણ વિભાગ પડે છે. પહેલો છે ઘનાવરણ, મૃદાવરણ, તો સપાટીથી પાંત્રીસથી ચાલીસ કિલોમીટર સુધી. બીજો છે મિશ્રાવરણ, મેન્ટલ, એટલે કે મૃદાવરણથી નીચે લગભગ બે હજાર આઠસો ને એંસી કિલોમીટર સુધી. અને ત્રીજો છે ભૂગર્ભ એટલે કે નિફે, એટલે બે હજાર નવસો કિલોમીટરથી પૃથ્વીના કેન્દ્ર સુધી. બીજો છે કે સાઈમા સ્તરમાં કયા ખનિજ તત્વો આવેલા છે? તો શિયાળની નીચે પડ કે સ્તરને સાઈમા કહે છે, જેમાં એસઆઈનો અર્થ સિલિકા અને એમ એમ એનો અર્થ મેગ્નેશિયમ થાય છે. સાઈમા સ્તરમાં સિલિકા અને મેગ્નેશિયમ તત્વો આવેલા છે. ત્રીજો છે મિશ્રાવરણ એટલે શું? તો મૃદાવરણ નીચે આવેલા આવરણને મિશ્રાવરણ એટલે કે મેન્ટલ કહેવામાં આવે છે. આ આવરણની જાડાઈ બે હજાર નવસો કિલોમીટર છે. તે મિશ્ર ખનિજ દ્રવ્યનું બનેલું હોવાથી તેને મિશ્રાવરણ કહેવામાં આવે છે. નેક્સ્ટ આગળ વધીશું તો ચોથો છે કે એક બે વાક્યની અંદર જવાબ આપવાના છે. એમાં પહેલો, પૃથ્વી સપાટીનું ઘન આવરણ કયા નામે ઓળખાય છે? તો પૃથ્વી સપાટીનું ઘન આવરણ મૃદાવરણ નામે ઓળખાય છે. બીજો છે કે પૃથ્વી સપાટીથી પૃથ્વીનું કેન્દ્ર કેટલા કિલોમીટર ઊંડું છે? તો પૃથ્વી સપાટીથી પૃથ્વીનું કેન્દ્ર લગભગ છ હજાર ત્રણસો ને સિત્તેર કિલોમીટર ઊંડું છે. ત્રીજો છે વિશ્વની ઊંડામાં ઊંડી ખાણ કઈ છે? તે કયા ખંડમાં આવેલી છે? તો વિશ્વની ઊંડામાં ઊંડી ખાણ દક્ષિણ આફ્રિકાની રોબિન્સ સોનાની ખાણ છે, તે આફ્રિકા ખંડમાં આવેલી છે. ચોથો છે ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત કોણે આપ્યો? તો ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત ન્યૂટને આપ્યો. આપણે બધાને ખબર હશે, આપણે બાળપણથી જ ભણતા આવ્યા છીએ. પાંચમો છે મૃદાવરણની સરેરાશ જાડાઈ કેટલા કિલોમીટરની છે? તો મૃદાવરણની સરેરાશ જાડાઈ તેત્રીસ કિલોમીટરની છે. છઠ્ઠો છે કે સૌરમંડળમાં સજીવ સૃષ્ટિ ધરાવતો ગ્રહ કયો? તો મિત્રો જે ગ્રહ પર આપણે રહીએ છીએ તે ગ્રહ પૃથ્વી. સાતમો છે ખનિજ તેલ શોધવા માટે સૌથી વધુ ઊંડાઈ સુધી સારકામ ક્યાં કરવામાં આવેલું? તો ખનિજ તેલ શોધવા માટે આર્કટિક મહાસાગરમાં કોલા ક્ષેત્રમાં સૌથી વધુ ઊંડાઈ બાર કિલોમીટર સુધી સારકામ કરવામાં આવ્યું છે. પાંચમો છે નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એમાં પહેલો, પૃથ્વીનું ભૂગર્ભ કયા નામે ઓળખાય છે? તો આવશે ઓપ્શન સી નિફે નામે.
બીજો છે ભૂગર્ભમાં કયા ખનિજ તત્વો મુખ્ય છે? તો આવશે ઓપ્શન એ નિકલ અને લોહ. નેક્સ્ટ આગળ વધીશું તો ત્રીજો છે કે શિયાળ સ્તરમાં કયા ખડકો છે? તો આવશે ઓપ્શન બી ગ્રેનાઇટ ખડકો. ચોથો છે કે રોબિન્સ સોનાની ખાણ કયા દેશમાં આવેલી છે? તો ઓપ્શન સી દક્ષિણ આફ્રિકામાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણે ધોરણ અગિયાર વિષય ભૂગોળની અંદર પ્રકરણ નંબર ત્રણ જે છે કે પૃથ્વીની આંતરિક સંરચના, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો અને નેક્સ્ટ તમારે ધોરણ અગિયારના કયા વિષયનો કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.